DLF. DLF શબ્દમાં ડીનો અર્થ દિલ્હી, એલનો અર્થ લેન્ડ અને એફનો અર્થ ફાઇનાન્સ થાય છે. આમ DLF શબ્દનું full form Delhi Land and Finance થાય છે. Friends, Delhi Land and Finance કંપનીને DLF તરીકે ઓળખવામાં આવે છે. તે ભારતમાં સૌથી મોટા કોમર્શિયલ રિયલ એસ્ટેટ ડેવલપરમાંનું એક છે. ડીએલએફનું મુખ્ય મથક નવી દિલ્હીમાં છે. આ કંપનીની સ્થાપના ચૌધરી રાઘવેન્દ્ર સિંહે 1946માં કરી હતી. આમ દિલ્હી લેન્ડ એન્ડ ફાઇનાન્સનું સંક્ષિપ્ત રૂપ DLF છે.
ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી videos છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.